માજી સૈનિકોને દસ ટકા મત ન મળતા ગાંધીનગર વિધાનસભા ગેટ ઉપર આંદોલન ઉપર ગાંધીનગર ખાતે માજી સૈનિકોને દસ ટકા મત ન મળતા ગાંધીનગર વિધાનસભા ગેટ ઉપર આંદોલન ઉપર ઉતર્યા છે ત્યારે માજી સૈનિકોને દસ ટકા મતમાં ભરતી કરવામાં આવતા નથી ત્યારે જ્યારે કમ મંત્રી અને ગુજરાત એસટી વિભાગના દસ ટકા મતમાં લેવામાં આવે છે જ્યારે પોલીસ ભરતીમાં માજી સૈનિકોને બાકાત રાખતા માજી સૈનિકોને આજે ગાંધીનગર ખાતે જનાક્રોશ જોવા મળી રહ્યો છે જો હજુ પણ કોઈ નિર્ણયમાં જી સૈનિકો તરફેડમાં નહીં આવે તો મોટું આંદોલન થાય તેવી સંભાવના માતાજી ભારત માતાજી ભારત માતાજી હું જાણે જનકસિંહ માજી સૈનિકોને ફરી એકવાર આહવાન કરું છું કે આજે આજે સવારમાં અગિયાર વાગે અમે તકરીબન એકસો પંદર ની સંખ્યામાં માજી સૈનિક ભાઈઓ અહીંયા આવેલા હતા સવારથી અત્યાર સુધી વિકાને તરસ્યા આપણી આ દસ ટકા અનામત માટે લડાઈ લડી રહ્યા છીએ અને આજે આખી રાત અમે ભૂખાને તરસે આ જ જગ્યા ઉપર રહેવાના છીએ અને સવારમાં છ વાગ્યાથી ફરી આ આંદોલનને શરૂ કરીશું જોકે ઉપરી અધિકારી સાહેબે આપણને સવારમાં મળવાનું આશ્વાસન જરૂર આપ્યું છે પણ અમારે જરૂરત છે આ આંદોલનને સફળ બનાવવા માટે તમારા બધાના સાથ સહકારની અને સંખ્યાબળની તો હું સર્વે માજી સૈનિક ભાઈઓને નિવેદન કરું છું કે જો તમારાથી શક્ય હોય તમારો સાથ આપો અને સવારમાં માં છ વાગે ફરીથી આપણે આ જોશ આ જુસ્સા અને હિંમત સાથે આ આંદોલન ને ફરીથી શરૂ કરશું જય હિન્દ ભારત માતા